13 વર્ષ ત્યાં લગ્ન તો સાંભળ, કાલ હવા પર દી ચડે એટલે 13 મહિના 13 દાડાનો વટાર રહે. બીજો ધક્કો ન હોય હો મારા ઓલી.
મામા.
હા દેવ, કાલ હવા પર દી ચડે એટલે હુરજ ભાનની આ કણ ખાઈ જાય અને જાહેર ભાગતી જાઉં છું દેવ. 13 મહિના 13 દાડાનો વડાર, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને દર્શન કરી જાવ ને. હા, જગતનો ડોક્ટર એકની ના પડે, જો બે બેલડાના નો આપું તો મન માળ વાળા ખોટ નાખો.
મા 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 મા.
પણ એ, બે બેલડાના તો થાય, જગત એમ બોલે કીધો થઈ જાય. તો સાંભળ, બે બેલડાના દીકરા થાય, રવિવાર જેવો દાડો હોય ને સાંજે 7:33 આવે તો જ આપડા કાકા 3 વાગે 34મી મિનિટ મને. અને સાંભળ, એ બે દીકરા થાય, રવિવારે થાય, 7:33.